અમદાવાદ શહેરના દોશીવાડાની પોળ ગોસાઈજીની હવેલીમાં બીજા દિવસે વાંચીકામ જલસો દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ આભારણ બાવાજીના સાનિધ્યમાં થયો, જેમાં ડોક્ટર સંગીતાબેન નાઓ, જે દિલ્હી નાટક અકાદમીના ચેરમેન છે, તેઓ તથા તેમના મહિલા શિષ્યો આએ નૃત્યના તાલ સાથે શ્રોતાગણને ડોલાવ્યા.
રાધે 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 રાધે.
જય જય શ્રી રાધે.
વલ્લભાધીશ કી જય. આટલા સરસ પરફોર્મન્સ માટે જોરદાર તાળી થઈ જાય. સંધ્યાબેન પુરેચા અને એમની ટીમ માટે જોરદાર તાળી થઈ જાય આટલા સરસ પરફોર્મન્સ માટે.
અરે એને રહેવા દો, રહેવા દો. આટલી બધી રાધાઓ ગોપીઓ હોય તો એક કૃષ્ણ જોઈએ ને વચમાં.
એ રાધા બેટીના પણ દર્શન થઈ ગયા
આપણને, હે ને? તો કૃપાલી સુર્વે,
વધાવી લો.
અમૂલ્યા સાવંત, સાનિકા શિંદે, સુહાની ઢાંકી, ચિત્રા દલવી, આયુષી નાયર, સ્મૃતિ રાઉત, શલાકા ગોવલકર, ઉષ્મી દોશી. દરેકની સાધના કમસે કમ 20 વર્ષની છે. આ બચ્ચા મારી પાસે કમસે કમ 20 વર્ષથી. ચિત્રા કિતને સાલ સે હો? 29 years. I think she is the senior most. 29 से कोई ज़्यादा है नहीं? ठीक है. सो ये साधना है और ये भक्ति है आपको सभी को. और यस, इसका नाम है, छोटी बच्ची का नाम, मेरी शिष्या ऑलरेडी उन्होंने डिक्लेयर कर दी कि आपकी शिष्या है और इसका नाम है स्वर्णवल्ली.
સ્વર્ણવલ્લી.
क्या बात है.
બહુ જ
મિત્રો, હું છું જયમીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWSને યુટ્યુબ પર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. ક્રાઇમ રિપોર્ટર જયમીત શુક્લા. આજે વલ્લભ આચાર્યજીની દોશીવાડાની પોળ છે, ત્યાં પોળમાં એક સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન.
જે આયોજનની અંદર બોમ્બેથી જે નાટ્ય અકાદમીના કલાકારો આપણી સાથે આવ્યા અને જે પ્રોગ્રામ ભવ્ય કર્યો અને બાબાશ્રીના આશીર્વાદ લીધા, અને જે અત્યારે જે આ મેડમના આખી જે ટીમ છે એ ટીમે એક એવી સરસ કલાકૃતિ કરી અને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. એમનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલ
મારું નામ સંધ્યા પુરેચા છે. હું ચેરમેન, સંગીત નાટક એકેડેમી, ન્યૂ દિલ્હીથી આવું છું અને આજે જે ગોપીનાથજી હવેલીને 250 વર્ષ પૂરા થયા
ને 251નું વર્ષ ચાલે છે.
વર્ષ, યસ, અને એના મહોત્સવ નિમિત્તે અહીં જે રસાયણ મહોત્સવ થયો, પૂર્વ મહોત્સવ થયો છે, એ મહોત્સવમાં આજે Bharat College of Fine Art and કલ્ચરની, Bharat College of Fine Art and કલ્ચરની મારી વિદ્યાર્થીનીઓ મુંબઈથી અહીંયા પધારી અને એક બહુ જ સુંદર કાર્યક્રમ રજૂ કર્યો.
થોડું મોટાથી બોલજો.
ઓફકોર્સ, એ કાર્યક્રમ દ્વારકાધીશ શ્રી કૃષ્ણ શ્રીનાથજીને અર્પણ હતો અને એમાં વિવિધ કલાકારોનો સમાવેશ હતો અને કુલે 9 વિદ્યાર્થીનીઓ આવી હતી. શરૂઆત તો આપણે કહીએ એ પ્રમાણે વાકે અમોરે શ્રીનાથજીથી ગુજરાતી પદથી શરૂ કરી અને એના પછી આપણને સૌથી પ્રિય એવું શ્રી કૃષ્ણ શરણ મમ અને વલ્લભાચાર્ય રચિત ત્રીજી પદ હતું મધુરાષ્ટકમ, અધરમ મધુરમ વદનમ.
આજનો જે પ્રોગ્રામ સ્ટેજ ઉપર તમારો થયો એમાં તમને કેવી લાગણી અનુભવાય છે? ભગવાન ઉપર પ્રાઉડ ઓફ કેવું થાય છે?
આપણે એ કહેવામાં આવે છે કે સચ્ચિત આનંદનો જે અનુભવ કરાવે છે એ જ કલાઓ શ્રેષ્ઠ છે અને કલા આપણને મોક્ષ અર્પણ કરે છે. કલા આપણને એક અલૌકિક આનંદની અનુભૂતિ કરાવતી હોય છે, એવું બધું આપણે વાંચતા હોઈએ છીએ. ખરેખર એવી અનુભૂતિ આજે આ પ્રાંગણમાં થઈ. કદાચ આ પ્રાંગણમાં વસતા આપણા દ્વારકાધીશની કૃપા હશે કે આજે અમે સર્વે એક અલગ સચ્ચિત આનંદનો અનુભવ કર્યો.